Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. હમણાં જો ઘણા ટાઈમ પછી આપણે મળીએ છીએ. હમણાં થોડા છેલ્લા અઠવાડિયા થયા તો શરદી ને એવું બધું હતું, વાયરલ હમણાં અહીંયા ચાલે છે. બધાને મોસ્ટલી થઈ ગયું છે અને આ વખત થોડું લાંબુ ચાલે છે, એટલે અવાજ એ થોડોક તો બદલી જ ગયો છે. મિશ્રીએ મને કહે કે કંઈ વાંધો નહીં મમ્મી, આજે ચલો બનાવીએ વ્લોગ. તો મિશ્રીને જો સ્કૂલેથી લઈને આવી અને મીશુબેન ફ્રૂટ કટ કરે છે. હે મીશુ, ગ્રેપ્સને થોડી કટ કરવાની હોય, એમ નામ ખવાય ને.
સ્ટ્રોબેરી કટ કરવાની.
હા, અને શું છે તારે સ્કૂલમાં એની બધી તૈયારી કંઈક કરતી હતી?
થર્સડે છે ને અમાર પરફોર્મન્સ છે સાઇનિંગનું.
હા હા
એમાં
એમાં શું છે?
અમુક લોકો સાંભળી ના શકતા ને એની માટે, એટલે સાઇનિંગ કરે બધું.
સાઇન લેંગ્વેજ, હા, ઓઝલેન્ડ કે એ લોકોના સ્કૂલમાં છે લેંગ્વેજ એક આવે સબ્જેક્ટ તરીકે કા?
અને એમાં મોસ્ટ પીપલ નો રહે. ઓનલી અમે 20 કે એટલા લોકો છીએ.
એવું છે. અને હમણાં ગયા હતા, ઝૂ ગયા હતા કા?
Last I mean last Tuesday.
સ્કૂલમાંથી? હા, અને હજી હવે કંઈક પાછું સ્વિમિંગ ને એવું છે ને લગભગ, ડેડી કહેતા હતા. એ ક્યારે છે એ પૂછવું પડશે બધું.
I think next term છે હજી તો.
તો થર્સડે ક્યારે આવવાનું ઘરે? ત્યાંથી સ્કૂલેથી જ જવાનું તમારે?
9:15 કાં તો 8:15.
હા.
બહુ મોડું.
એમ નહીં, ત્યાંથી જ જવાનું ડાયરેક્ટ સ્કૂલથી?
હા.
એ લોકો લઈ જશે, ખાલી પિકઅપ અમારે કરવાનું એવું?
એ બસમાંથી લઈ જશે.
એટલે મિશ્રીને તો થર્સડે આખો દિવસ જવાનું છે, એટલે બધું પેકિંગ એટલું કરવું પડશે મને લાગે, કેમ કે લંચ ને સ્નેક્સ, ફ્રૂટ્સ એને ડિનર સાથે લઈ જવાનું જ કા? અને એમાંય કંઈક કીધું છે કે આવું ના લઈ આવતા કે એવું, ખબર નહીં ત્યાંથી કંઈ.
એને કીધું એ નૂડલ્સ કે એવું નહીં લઈ આવવાનું, પણ એમ કીધું આમ સોસ વગરના નૂડલ્સ હોય ને તો ચાલે, કોઝ એ અમાર કપડાં પહેરશી, ઓરેન્જ શર્ટ આપશે એ લોકો, અને ગંદુ ના થવું જોઈએ.
હા, શું છે? એટલે એ તો કંઈક બીજું બીજું બધું ભરતી હતી અને એમાંય કંઈક એવું છે કે જે જરૂર હોય ને એ જ લઈ જવાનું, બહુ વધારે પડતું નહીં મોકલવાનું. ને કંઈક બ્લેક લેગિન્સ, બ્લેક શૂઝ અને ઓરેન્જ શર્ટ એવું કંઈક છે એ લોકોને પહેરવાનું.
એને કીધું તું કે થોડા ગેમ્સ ને એવું લઈ શકી, કોઝ ત્યાં બહુ ટાઈમ રહેશી ને.
એટલે.
એટલે તો મેં થોડા ટોયસ ને ગેમ લીધું.
અને નેશનલ એન્થમનું છે ને પરફોર્મ કરવાનું.
તમે આવશો તો વ્લોગ લેવાના જ?
ખબર નહીં અમે આવશું કે નહીં, કે કાંઈ ખબર નથી મને અત્યારે. અને મિશ્રીને કેવું થર્સડે હોય છે મ્યુઝિક ક્લાસ, પિયાનો ક્લાસ જાય છે ને તો એ અમે ગયા હતા હમણાં સરના ઘરે કે પેલું ચેન્જ કરવું પડશે, કેમ કે આને કોન્સર્ટ તે દિવસે જ છે. એટલે અત્યારે જો હવે રસોઈ મેં ચાલુ કરી, મિશ્રીબેન તો ફ્રૂટ ને એવું ખાય છે ને પૂરી ખાવી છે. કુશલ કે પૂરી ને ચા ખાવું છે. મેં તો પૂરીને શાક બનાવું, તો એ કે શાક નહીં બનાવવું, ચા બનાવીશ હું. એટલે કે પૂરીનો લોટ મેં બાંધી રાખ્યો. હવે હમણાં કરું, થોડી વાર 5-10 મિનિટ રેસ્ટ આપીએ, પછી તેલ મૂકું ગરમ કરવા ને બનાવું પૂરી. હે મીશુબેન, પૂરી તો ભાવે ને, પણ એના પનીર ખાવું છે. એટલે પેલું પનીર ચીલી જેવું બનાવીએ ને, પનીરને કેપ્સિકમ ને અનિયનને નાખીને સાતડીને. એટલે મેં કીધું કંઈ નહીં તો પૂરી તું કાલે લઈ જાજે સ્કૂલે લંચમાં.
ઓકે.
અને થોડી વધશે તો સવાર બ્રેકફાસ્ટમાં ચાલશે.
ડેડી.
ચાલે ને? હાલો, હમણાં આવશે હવે કુશલ, નીકળી તો ગયા જ હશે, અડધી કલાક જેવું થશે એને કદાચ. હવે જો અત્યારે હું તૈયારી કરતી હતી, પેલું પનીર બનાવવું છે ને એના માટે બ્રોકોલી, કેપ્સિકમ ને બધું કાપ્યું. હવે પનીરના હજી બાકી છે પીસીસ કરવાના ને કુશલ આવી ગયા. શું જોવા મેં એ રેવા દે, પૂરી લોટ છે.
મેં કીધું પછી આવીને, ઘરે આવીને હું પૂરી કરું, બધું કરું ત્યારે મયુરી ખાઈ શકે.
હા, તો એટલી બધી બીમાર ના હોય નથી કે હાથે તમારે બનાવીને ખવડાવવું પડે એવું. શરદી તો એ તો રહેવાની જ છે 8-10 દિવસ.
મને જો કે રસોઈ નથી આવડતું એટલે એનો બેનિફિટ હોય ઘણા.
હા, કામ કરવું ન પડે એનું.
કઈ નહીં, ચા આવડે જો મારે.
મને જોબ કરતા નથી આવડતી એમ કહું તો હાલે.
મારે જો ચા હોય તો ચા જોતી હોય એ આવડે એટલે તારે અડધું કામ થઈ જાય. આજે જો પૂરીને શાક હોય, મેં શાક નથી ખાવું, મેં ના પાડી, મેં કીધું ચા હાલશે. તો તારે અડધું કામ થઈ ગયું ને.
એને તો કુશલના ગાર્ડનિંગના કામ વધારે હોય કા?
શનિ રવિ હોય બાર, પાછળ બેકયાર્ડ મોટું ને એટલે એમાં મોસ્ટ ઓફ ચોમાસું હોય ને ત્યારે કામ વધી જાય, લોન ઉગે.
અત્યારે બહુ ઉગે છે કે વીડ બધાય બહુ ઉગી પડ્યા છે.
સમર ટાઈમે લોન ઉગે, પાણી પાવ તો, ના પાય તો સુકાઈ જાય.
કુશલ એટલે જ પાય નહીં હોય કે કોણ મગજમારી કરે, ભલે સુકાઈ જાય. અત્યારે તો આખું ગ્રીન થઈ ગયું છે કે તોય વીડ ઉગ્યું હોય ને એટલે વીડ કિલર ના નાખી દેવાય ઓલા.
કારણ કે બહુ મોટું ના થવા દેવાય, નકર મશીન હાલે નહીં, થાકી જવાય.
હા.
ને પાછું આપણે ફ્રન્ટ યાર્ડમાં એ લોન છે એટલે એમાં
એ બે
એટલે પાછું લોન ઘણી છે, ઘરની લોન છે ને ગાડીની લોન છે ને આગળ લોન, પાછળ લોન.
એ તો લોન ઉપર જ જીવીએ છીએ કા? હે, લોન ઉપર જ જીવવાનું તો જ આગળ વધીએ, બાકી કઈ બધું પૂરું થાય એમ.
તો લોન વગર કઈ ના લઈ શકે.
હા, એટલે જ ને. હાલો, બનાવીએ.
હાલો, તમે પૂરી કરો, હું પૂરી તળતા આવડે છો મને.
ચા હા, પૂરી તો તળતા જ આવડે જ સરસ.
પૂરી તળતા આવડે, પછી પરોઠા ઓલા શું શેકતા, થેપલા શેકતા આવડે.
શેકતા.
પણ વણવાનું કામ ના આવડે.
ઈ આવડતું નહોતું, શીખડાવી દીધું ધીમે ધીમે કરીને, થોડું થોડું કરીને, કે એટલું તો હાલે.
પણ ઓલા યુટ્યુબમાં વિડીયો જોઈને હું ગમે તે બનાવી દઉં.
હા.
એકવાર તો 15 જણા રસોઈ બનાવી હતી.
પનીરનું શાક બનાવ્યું હતું, ખબર હે?
બધાને ભાવ્યું હતું એ.
હા, એકદમ પ્રોપર ઓલી રેસીપી ફોલો કરી હતી એને એટલે.
પનીર ટીકા.
બરાબર, મસ્ત બનાવ્યું. હા, પનીર ટીકા મસાલા.
હા, એવું કંઈક હતું.
હમ.
પાછું
ત્યારમાં જ નાઇટ શિફ્ટ હતી તો હું સવારે સૂતી હતી. ત્યાં હું તો હજી ઉઠી 12-1 વાગે, ત્યાં તો એને બધું ઓલું શું સબ્જી બનાવીને રેડી રાખ્યું. હું વચ્ચે ઉઠી હતી એમ તો, હા, તે દિવસે ત્યારે છે ને અહીંયા બધું એમને હતું, ગ્રેવીનું ને કરતો હતો ને એ બધું, તો હું તો ટોયલેટ જઈને પાછી સૂઈ ગઈ. મેં કીધું આજે કરે છે ને તો જોઈ થોડું.
મેં એને કીધું તો કે હું જ્યાં સુધી આખી બની જાય ને ત્યાં સુધી બહાર ના આવતી, કારણ કે જે આ બધાને શોખીન હોય ને એટલે ઈ વચમાં ને ઓલું નાખ ને ઓલું ઘટે ને એવું કર્યા રાખે.
કરવા દે. એ કે મારે કઈ એડવાઇસ નથી જોતી, હું મારી રીતે જેવું બને એવું બનાવીશ. મેં કીધું બનાવો ત્યારે માંડો બોલે કેવું, 4-5 વર્ષે એક વાર મોકો લીધો હોય હાથમાં તો એ થોડો જવા દેવાય.
એને હવે 3 વર્ષ થઈ ગયા, બે ત્રણ.
વધારે, હા, એટલા વર્ષ.
ના, આપણે અહીંયા જ કર્યું હતું, અહીંયા.
અહીંયા જ કર્યું હતું, પણ મોનિક ને અહીંયા રહેતા હતા ત્યારે કર્યું હતું. તો એ પેલા એને 2-3 વર્ષ તો થઈ ગયા છે એ હતા ત્યારે.
હાલો.
હા, ચાલો.
હા.
પાછું ટેનિસ છે આજે.
એ તો હોય જ. હમણાં અમારે એવું જ થાય, કાંઈક ના કાંઈક હોય. આને ટેનિસ હોય, પછી મિશ્રીન સ્વિમિંગ હોય, મ્યુઝિક ક્લાસ હોય, હમણાં કોન્સર્ટ છે.
ગયા વખતે ટેનિસમાં અડધો રમ્યા ત્યાં વરસાદ આવ્યો, કેન્સલ થઈ ગયો. આમ જીતવા ઉપર આવતા જીતતા હતા તો એ કેન્સલ થયો.
તો પછી હારી ગયા.
હાયરા નહીં.
એટલે એનો કઈ પોઈન્ટ ના મળે ને એમ.
વાંધો નહીં, હાયલા રાખે.
હાલો, તેલ મૂકીએ. અમારા ઘરમાં તેલનો તાવડો તો ચાલુ જ રહે. હમણાં એક તો મેં જવા દીધું તેલો, બે ત્રણ વાર એક ને એક તેલમાં તળાઈ ગયું હતું ને ત્રણેક વાર, પછી એને ડબ્બા ભરે ઓલો ટેક હવે કન્ટેનરમાં ભરીને જવા દીધું તેલ.
હું તો હું તો ડાયટ કરવાનો છું.
હા, તો કરવું જ પડશે ને હવે.
કારણ કે હું ઇન્ડિયા જવાના એ પેલા, નકર ન્યા બધા એમ કે કે જાડો થઈ ગયો, જાડો થઈ ગયો. એટલે હવે આ વખતે પાતળો થઈને જવું છે.
એ જેવું જ ને.
જાડો થઈને આવવાનું.
પણ ત્યાં છે ને 5-6 કિલો વજન વધી જાય છે 6-7 વીક રોકાય ને એમાં. કેમ કે અહીંયા અમે આમ મેઇન જોઈએ ને તો એક ટાઈમ જમતા હોય અને એક ટાઈમ સવાર બ્રેકફાસ્ટ હોય, પણ બ્રેકફાસ્ટમાં કેવું ખાખરા ને એવું બધું ખાતા હોય અને આવું પૂરીને એવું ઢોકળા છે, થેપલા છે, એવું હોય બનાવીએ તો વધારે બનાવીએ તો નેક્સ્ટ ડે ખાતા હોય.
પણ એમ તો આપણે અહીંયા ખાયા જ છીએ, બધુંય ખાવાનું હોય છે, પણ ત્યાં જઈને શું થોડાક
એવું ના, અહીંયા હવે ત્રણ ટાઈમ તો જમ્યા પછી એ ગોલા ને એવું ખાવા જાય રાત્રે. સવારમાં ભાખરી ને એવું હોય એવી જે અમે ડિનરમાં એવું ખાતા હોય એમ. ફેર તો પડે ને. બપોરે દાળ ભાત શાક રોટલી કાં તો શાક રોટલી, સાંજે કંઈક નવું નવું, કોકના ઘરે જમવા જવાનું હોય તો સ્વીટ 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 જ ચાલતી હોય ઉપરા ઉપર. તોય પાછા ગોલાના શોખીન, એટલે ઇટિંગ વિન્ડો છે ને 16-17 કલાક થઈ જાય, ફાસ્ટિંગ વિન્ડો 8 કલાક થઈ જાય, ઊંધું થઈ જાય અહીંયા.
મિશ્રીના ગોલા બહુ ભાવે એટલે એ એમ કે હાલો ગોલા ખાવા, ગોલા.
અને અહીંયા પાછા છે ને નથી મળતા.
એટલે અહીંયા મળે છે, પણ જે રાજકોટના ફેમસ મીન્સ વખણાય ને એવા ના, એટલે જેને રાજકોટના ખાધા હોય ને એને અહીંના ગોલા ના ભાવે. પણ
અહીંયા કાંઈ હોતું જ નથી એમ કે ચાલે, ગોલા નામ છે પણ એવું કઈ હોતું નથી.
ઓલા હોય કણી કણી વાળા હોય.
અને ના ઉપર કઈ મલાઈ કે આ તે કઈ એવું.
કારણ કે મલાઈ ને માવો ની તો અહીંયા શું સ્ટ્રિક્ટ રૂલ્સ હોય એ પ્રમાણે બધા બીવે નાખતા માવો ને મલાઈ ને કઈ ખોક ને થઈ જાય. જો
ત્યાં તો આપણે બધું ડ્રાયફ્રૂટ ને બધું બહુ મસ્ત નાખીને બનાવે.
કારણ કે અહીંયા આપણે મિલ્ક પ્રોડક્ટ સસ્તી છે તો નાખવું જોઈએ અમુકનું, પણ ખબર નહીં આ
પણ ખબર નહીં કેમ બનતું નહીં હોય, બનાવતા નહીં હોય કે કંઈક.
બને તો ખરી.
કાં તો છે ને સીઝન અહીંયા 8 મહિના જેવું વધારે ઠંડી રહે ને એટલે એટલું 4 મહિના ચાલે પછી ના ચાલે, એટલે કોઈ મહેનત ના કરતું હોય એવું
હા, એટલે ખવાય નહીં. તો એ તો આપણે રાજકોટ જશું ડિસેમ્બરમાં ત્યારે શિયાળો જઈશે ત્યાં તોય પણ ત્યાં તો ખાય જ બધાય.
તોય ખાય અમે તો.
ખાવાનું જ ફિક્સ. અને ત્યાં જઈને અહીંયા જેટલું ઓલું શું કંટ્રોલ કરવું હોય ને એટલું કરી લઈ આગલા 2 મહિના, અને પણ અહીંયા જઈને કંટ્રોલ નથી કરતા. અહીંયા જઈને ખાઈ જ લેવાનું, પાછા આવીને જે વજન વજન ઘટાડવું હોય, કરવું હોય, એ બધું આવીને પાછું કે. અને હવે બધાને ખબર જ છે કે હવે અમે આટલા જ છીએ, ઓલરેડી અહીંયા પહોંચી ગયા છીએ કે હવે બહુ પ્લસ માઇનસ નથી થતું, હવે ઓલું શું સ્ટેબલ થઈ ગયું છે કે.
ભાઈ, સ્ટેબલ જે જગ્યાએ થયું ને એ ખરાબ છે, કઈ સારું નથી.
એ તો છે જ, પણ હવે શું કરવાનું? હાલો.
હા, ચાલો.
અત્યારે તો પૂરીનું કરીએ તૈયારી. હા.
किचन का सीन, कढ़ाई में घूम, ऑयल गरम हो, पूरी कबूम। मैं हूँ शेफ, स्वैग वाली स्टोरी, सबको पता है हम डीप फ्राइंग पूरी। तेली की कटाई, बबल का बीट, पूरी के साथ चले rap street. I am deep frying पूरी। हाँ भाई सुने, golden puff bread, taste का कचौरी, चटनी और सब्जी, कॉम्बो बड़ा हैवी, फूडी रैप किंग, स्टाइल मेरा चेवी। फूल जाए गोल गोल, राउंड लाइक सन, सब लोग बोले वाह क्या फन। गरम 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 प्लेट पे मजेदार स्टोरी, एनर्जी मिले full from deep frying पूरी। ना समोसा ना जलेबी की वारी, मेरा स्वैग अलग, ओनली पूरी करी। किचन में रैप, माइक की ग्लोरी, सबको याद रहे I'm deep frying पूरी।
હવે જો કુશલ અહીંયા તળે છે પૂરી. મેં વણી, ફૂલી હો બરાબર. આવડી ગયું છે. ઈ એક એક તળે એટલે મારે વણાઈ ગઈ, પણ એને હજી હાલે તળવાનું. હા રહી જો, બધી ફૂલી છે.
ફૂલી ને?
આવડી ગયું છે હવે તો.
ઓર્ડર લઈ છે, કોઈ પૂરી બનાવવાની હોય, એડિલેડમાં જોતા હોય.
હા.
તળતા જો ખાલી આવડે.
વણવાનું મશીન લઈ લેવાનું. હા. હાલો, તમે હવે ચા મૂકો તમારે, હું પૂરી તળી દઉં એટલી.
હા.
અને પાપડ કે એવું ઓલા ચોખાના ખાવા હોય ને, પ્રાઇમ્સ કે એવું, તો એ તળીને ડબ્બો ભરી લઉં.
કાંઈ વાંધો.
તેલ મૂક્યું જ છે તો હવે આ મિશ્રીને કાંઈ ખાવા મિશ્રીને હવે કાંઈ વેફર કે એવું જોતું હોય ને તો બધું તળીને ડબ્બો ભરી લઉં.
કોલેસ્ટ્રોલ.
હવે મૂકી દો, હાલો અડધું.
હા.
હા, હવે પૂરી ને ચા તો બની ગયા છે અને હવે પનીર માટે થઈને પેલા વેજીટેબલ બધું ઘી અને તેલ મૂક્યું અને સાતળું છું. પછી પનીર છેલ્લે થોડુંક નાખું, થોડાક આ થઈ જાય ને કૂક બધા વેજીટેબલ, બ્રોકોલી, કેપ્સિકમ ને ઓનિયન, ત્રણ વસ્તુ જ નાખી છે અત્યારે. ને કુશલ જમવા બેસી ગયા.
એને ચા બની ગઈ ને એટલે. અહીંયા જ હોય જમવાનું તો કે હમણાં આદત પડી ગઈ છે ઓલી ક્યુંકી સાસ ભી કભી બહુ થી જોવાની.
મજા આવે થોડોક.
ચાલુ કર્યું છે.
ઘણા ટાઈમ પર જોઈને એટલે એમ લાગે કે
સારી આવે છે, વાંધો નથી, બધું એડિટિંગ ને સારું છે, મ્યુઝિક ને બધું. નહીં?
તમે બીજી સિરિયલ જોવો ને આ જોવો ને તમને
ફેર લાગે થોડો.
એના પ્રોડક્શનમાં ફેર લાગે કે આ હાઈ બજેટ વાળી સિરિયલ છે, બધા સોંગ્સ ને બધું છે ને એટલે.
મારી પૂરી ને પાપડ ને ચા. તમારે બેન, તારે તો પનીર હજી ખાવું જ ને, તો એ બને ત્યારે. હવે હાલો, વાર લાગશે હજી થોડીક, 5-10 મિનિટ થશે.
ચાલો.
હમણાં ફટાફટ સાતળી લઉં. તો ચલો, આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.